અને સુનિલભાઈને આપણે બે અલગ અલગ વસ્તુના અખતરા કરાવ્યા હતા.
હા,
એમાં એક આ આપણે જી-એડવાન્સ આપ્યું હતું ને એક બીજી બીજી એક પ્રોડક્ટ આપી હતી, એનું આપણે નામ તો નથી લેતા, પણ એમનું સામેથી આવીને કીધું કે એમના કરતાં રિઝલ્ટમાં ઘણો ફેર,
જી એડવાન્સ અને અને કપાસમાં એકદમ પણ કોઈ પણ પ્રકારની પછી રોગ જીવાત નહીં અને કૂણો માખણ, હાવ એકદમ આમ સ્લીમ પાન.
કૂણો અને એકદમ હા,
તમે જુઓ તો એમાં કાંઈ તમને દેખાય નહીં.
નહીં,
અમારે ફ્લાવરિંગ હતું ને એને ખરવાનો પ્રશ્ન રહેતો હતો અને થોડું થોડું આમાં જે કહેવાય કે એની ફૂટ નહોતી બરોબર આવતી, તો એ બરોબર હવે ફૂટ આવવા માંડી છે અને એનો ખરવાનો પ્રશ્ન છે એ એકદમ હાવ માઇનસ થઈ ગયો છે.
હં હં હા બરાબર, હા હા બરાબર, ઓછો થઈ ગયો. હા બરાબર,
હાવ દાખલા તરીકે કોકને વીસ ટકા ખર્યું હોય પણ મારે એવું બન્યું નથી.
નથી,
નીચે તમે જોઈશો તો આમાં તમને ખરેલું દેખાય છે બિલકુલ હાવ ઓછું, એકથી બે જે ખર્યા છે એ જ તે.
હા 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 બરાબર, એ જ
એટલો વરસાદ પડ્યો પણ એમાં ખર્યું નથી કાંઈ.
નથી, ના બરાબર,
અને આ તમે જુઓ કે નીચેથી ઝીંડવાનું બંધારણ શરૂ થઈ ગયું છે.
હા, નવું નવી સિરીઝ
અને આ આ સિરીઝોમાં છે ને જુઓ તમે પાસે પાસે એકદમ નજીક નજીક પાસે પાસે સિરીઝોમાં જે ફૂલ છાપવા આવવા માંડ્યા છે.
પાયે પાયે એકદમ નજીક નજીક થવા માંડી. હા, તો એક બીજી માહિતી છે કે જી માસ્ટર આપણે એક વન વે પ્રોડક્ટ છે અત્યારે, જે ખેડૂતોની સૌથી પ્રિય વસ્તુ અત્યારે થઈને બે વર્ષથી આપણે ખેડૂત મિત્રો ઉપયોગ કરી રહ્યા છે. તો એની પછીની જે આ નવી પ્રોડક્ટ નવી પ્રોડક્ટ છે જી-એડવાન્સ. તો જી એડવાન્સના આપણે પરિણામો આ વર્ષે હજી શરૂઆત ખેડૂતોના ફિલ્ડથી શરૂઆત કરી છે અને શરૂઆતથી જ તે ખેડૂતોની પહેલી પસંદ બને એવી આપણને અત્યારે અહીંયાની પરફોર્મન્સ સુનિલભાઈ આપી છે. તો આ જે જી એડવાન્સનો ઉપયોગ છે એ હકીકતમાં છોડની જે તણાવ શક્તિ કહેવાય ને, તણાવ જે બહુ વધારે પડતી, માનો કે આપણે બહુ વરસાદની ઋતુ હોય તો એ વખતે પણ છોડની નબળાઈઓ થતી હોય છે, ફાલ ફૂલ ખરવું, નબળા પડવા છોડ, અને જ્યારે બહુ તાણની અવસ્થા હોય તો એ તણાવ શક્તિને દૂર કરી અને એને સ્ટ્રેસ ઘટાડે છે. સ્ટ્રેસ ઘટાડવાથી જે છોડની જે ખોરાક લેવાની શક્તિ છે એ પણ જાળવી રાખે છે અને છોડને મજબૂત બનાવવા માટે અને છોડને વાતાવરણ સામે ટકવા માટે પણ સારું કામ આપે છે. અને અત્યારે જે સુનિલભાઈ આપણને જણાવ્યું છે એ પ્રમાણે અહીંયા કામ આપણને જોવા મળે છે. નવી ફૂટો, નવી સિરીઝો જો અહીંયા આપણને દેખાય છે. તો આ દસ દિવસમાં આટલો એનો ફેરફાર તમને જોવા મળે છે. છંટકાવ થાય ત્યાં અત્યારે નજીક નજીક સાવ પાયે પાયે એનું ફળ બંધારણ ફ્લાવરિંગ શરૂ થઈ જાય છે. નમસ્કાર ખેડૂત મિત્રો, તો અત્યારે આપણે આજે તારીખ બાર નવ બે હજાર પચીસના રોજ આવ્યા છીએ અને સાથે ખેડૂત મિત્ર છે, તો આપણે એમને સૌથી પહેલાં પરિચય લઈશું. એક આપણું પૂરું નામ ને સરનામું એવું જણાવજો.
મારું નામ મકવાણા સુરેશભાઈ, ગામ મોકરકા,
હા, મોકરકા, તાલુકો પાલીતાણા લાગે.
તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
હા, હવે આપણે અહીંયા સુનિલભાઈની વાડીએ આવ્યા છીએ અને સુનિલભાઈની પાસેથી તો આપણે જાણવાનું છે, પણ એ પહેલા આપણે એક માહિતી આપીએ છીએ કે આપણે અત્યારે ગુજરાત બાયો સાયન્સની જે ચેનલ છે યુટ્યુબ, એમાં આપણે વિડીયો મૂકતા હોઈએ છીએ. તો આ વિડીયો તમે અંત સુધી જોજો અને પૂરી માહિતી આપણે જે સુનિલભાઈ આપે છે અને આપણે જે પાકમાં જોઈએ છીએ એમનું આપણે સુનિલભાઈના મુખેથી જ તે અને છોડની આમ સામે આપણે શું ફેરફારો થયા છે, શું એનું પરિણામ મળ્યું છે, બધું જાણીશું. તો સુનિલભાઈ, આપણે આ તમારા હાથમાં જે બોટલ છે એ તમે શું એને ઉપયોગ કર્યો તો, કઈ રીતે કર્યો તો, પહેલાં શું હતું અને એ પછી તમને શું ફેરફાર લાગ્યા, એ બધું નામ સાથે તમે જણાવો.
આ જી-એડવાન્સ ગુજરાત કંપનીનું, એના અમે જ્યારે એનો ઉપયોગ કર્યો ને, આજથી કેટલા દિવસ, આજથી દસ દિવસ પહેલા અમે આનો ઉપયોગ કરેલો પહેલી વખત.
હમ હા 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 બરોબર.
જ્યારે પહેલી વખત અમે ઉપયોગ કર્યો એ દસ દિવસ થઈ ગયા છે.
હા બરાબર.
અમારે ફ્લાવરિંગ હતું ને, એને ખરવાનો પ્રશ્ન રહેતો હતો અને થોડું થોડું આમાં જે કહેવાય કે એની ફૂટ નહોતી બરોબર આવતી, તો એ બરોબર હવે ફૂટ આવવા મળી છે અને એનો ખરવાનો પ્રશ્ન છે એ એકદમ હાવ માઇનસ થઈ ગયો છે.
હા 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 બરાબર. હા હા બરાબર. ઓછો થઈ ગયો. હા બરાબર.
હાવ દાખલા તરીકે કોકને વીસ ટકા ખર્યું હોય પણ મારે એવું બન્યું નથી.
નથી.
નીચે તમે જોઈશો તો આમાં તમને ખરેલું દેખાય છે બિલકુલ હાવ ઓછું, એક થી બે જે ખર્યા છે એ જ તે.
હા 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 બરાબર. એ જ
એટલો વરસાદ પડ્યો પણ એમાં ખર્યું નથી કાંઈ.
નથી.
અને આ તમે જુઓ કે નીચેથી ઝીંડવાનું બંધારણ શરૂ થઈ ગયું છે.
ના બરાબર. હા, નવું નવી સિરીઝ
અને આ આ સિરીઝોમાં છે ને, જુઓ તમે પાસે પાસે એકદમ નજીક નજીક પાસે પાસે સિરીઝોમાં જે ફૂલ છાપવા આવવા માંડ્યા છે.
પાયે પાયે એકદમ નજીક નજીક થવા મળી. હા, અહીંયા ખેડૂત મિત્રો આપણે જોઈ શકીએ છીએ, જ્યાં અહીંયા તમે આમ જુઓ તો તરત દેખાય તમને સિરીઝ પડવા મળી છે.
હા, ફરક આપણી નજર સામે છે.
અને જે બે ફળની વચ્ચેનો જે ગાળો હોય છે ને એ એ પણ નજીક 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 બનાવી દે છે.
નીચે જો હા એ ખૂબ જ ટૂંકો છે.
તો હા હા તમે નરી આંખે તમે આપણે જોઈ શકો છો આ જે જી એડવાન્સનું જી એડવાન્સનું પરિણામ છે.
જો પછી અહીંયા જોઈ લો, સિરીઝો બનવાની શરૂ થઈ ગઈ નીચેથી.
અને આ સુનિલભાઈ આપણને સામેથી જ માહિતી આપી છે. અને સુનિલભાઈને આપણે બે અલગ અલગ વસ્તુના અખતરા કરાવ્યા હતા.
હા,
એમાં એક આ આપણે જી-એડવાન્સ આપ્યું હતું ને એક બીજી બીજી એક પ્રોડક્ટ આપી હતી, એનું આપણે નામ તો નથી લેતા, પણ એમનું સામેથી આવીને કીધું કે એમના કરતાં રિઝલ્ટમાં ઘણો ફેર,
જી એડવાન્સ અને અને કપાસમાં એકદમ પણ કોઈ પણ પ્રકારની પછી રોગ જીવાત નહીં અને કૂણો માખણ હાવ એકદમ આમ સ્લીમ પાન.
કૂણો અને એકદમ હા
તમે જુઓ તો એમાં કાંઈ તમને દેખાય નહીં, કોઈ પણ પ્રકારની જીવાત ન લાગે.
નહીં જીવાતમાં તે આમ જે તમને એની જે નરવાઈ છે ને એ પાન ઉપરની ચમક જ દેખાડે.
હા,
અત્યારે નકર આ ટેમ્પરેચર અત્યારે ભાદરવાનો તડકો છે ને ચાલીસ આજુબાજુનું તાપમાન તો હશે.
જો પછી અહીંયા જોઈ લો, તમારે આ અહીંથી કપાસમાં આમ રોનક વધારી દીધી કહેવાય.
અંતર જ દેખાય, આ એમ રંગ વધારી દીધો છે. તો એક બીજી માહિતી છે કે જી માસ્ટર આપણે એક વન વે પ્રોડક્ટ છે અત્યારે, જે ખેડૂતોની સૌથી પ્રિય વસ્તુ અત્યારે થઈને બે વર્ષથી આપણે ખેડૂત મિત્રો ઉપયોગ કરી રહ્યા છે. તો એની પછીની જે આ નવી પ્રોડક્ટ નવી પ્રોડક્ટ છે G-Advance. તો જી એડવાન્સના આપણે પરિણામો આ વર્ષે હજી શરૂઆત ખેડૂતોના ફિલ્ડથી શરૂઆત કરી છે અને શરૂઆતથી જ તે ખેડૂતોની પહેલી પસંદ બને એવી આપણને અત્યારે અહીંયાની પરફોર્મન્સ સુનિલભાઈ આપી છે. તો આ જે જી એડવાન્સનો ઉપયોગ છે એ હકીકતમાં છોડની જે તણાવ શક્તિ કહેવાય ને, તણાવ જે બહુ વધારે પડતી, માનો કે આપણે બહુ વરસાદની ઋતુ હોય તો એ વખતે પણ છોડની નબળાઈઓ થતી હોય છે, ફાલ ફૂલ ખરવું, નબળા પડવા છોડ, અને જ્યારે બહુ તાણની અવસ્થા હોય તો એ તણાવ શક્તિને દૂર કરી અને એને સ્ટ્રેસ ઘટાડે છે. સ્ટ્રેસ ઘટાડવાથી જે છોડની જે ખોરાક લેવાની શક્તિ છે એ પણ જાળવી રાખે છે અને છોડને મજબૂત બનાવવા માટે અને છોડને વાતાવરણ સામે ટકવા માટે પણ સારું કામ આપે છે. અને અત્યારે જે સુનિલભાઈ આપણને જણાવ્યું છે એ પ્રમાણે અહીંયા કામ આપણને જોવા મળે છે. નવી ફૂટો, નવી સિરીઝો જો અહીંયા આપણને દેખાય છે. તો આ દસ દિવસમાં આટલો એનો ફેરફાર તમને જોવા મળે છે. છંટકાવ થાય ત્યાં અત્યારે નજીક નજીક સાવ પાયે પાયે એનું ફળ બંધારણ ફ્લાવરિંગ શરૂ થઈ જાય છે. જુઓ, ટૂંકા ગાળે એકદમ મસ્ત બનાવી દે છે છોડ.
ટૂંકા ગાળે
તો આ જી એડવાન્સનો ઉપયોગ આપણે બધા જ પાકોમાં કરી શકીએ. ફળ ફૂલ અવસ્થામાં એને સારું એવું પરિણામ આપી શકે છે આ G-Advance. અને દસ મિલીનું ફક્ત ડોઝ હોય છે. અને અત્યારે ખેડૂત મિત્રો આ જે G-Advance છે એમનું આમ ગણતરી કરીએ આપણે કોસ્ટની તો પર પંપે સાડત્રીસ રૂપિયા જેવો ખર્ચ આવે છે. સાડત્રીસ રૂપિયા એટલે બહુ નોર્મલ છે. આ જે આનું પરિણામ છે એ તમે જોશો ને તો એમની સામે તમને ખૂબ જ સરસ કામ. તો આપણે આ જે જીડવા જે એડવાન્સની જે કામગીરી છે એ આપણે છોડમાં એની ગ્રીનરી, એની લાઇટ, એની જે કુણાશ, હા, એકો એક છોડમાં એની જે ફ્લાવરિંગની જે બેઠકની બનાવટની જે પ્રક્રિયા છે ને એ ખૂબ જ નજીક નજીક અને છોડ આખો ભરી દે છે.
છોડ જોઈ લેવો તમારે.
અને છોડની કેપેસિટી હોય એ પ્રમાણે એમાં ફ્લાવરિંગ આપવાની એની કેપેસિટી છે.
દરેક છોડમાં જોઈ લો,
એકો આખો છોડ અત્યારે નવી સિરીઝથી ભરપૂર થઈ ગયો છે.